નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો આજના આ વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાતના મોંઘવારી ભથ્થામાં છ ટકાનો કર્યો વધારો. તો શું છે મિત્રો, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં કરવાનો છું. સાથે સાથે મિત્રો, અમારી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવી છે, એની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જાય. તો અમારા ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવી, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પેન્શન અને સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને લઈને આવે મહત્ત્વની અપડેટ. તો જાણો છો તમે, દર વર્ષે બે વખત મોંઘવારી ભથ્થું બદલવામાં આવે છે. એક છે જાન્યુઆરી મહિનો, બીજો છે જુલાઈ મહિનો. તો મિત્રો, જુલાઈ મહિનો ચાલી રહી છે તેમાં મહત્ત્વની અપડેટ આવી છે. પેન્શન અને પગારમાં કેટલો વધારો થશે, સાથે સાથે રાજ્યમંત્રી પરિષદ બેઠકમાં જે નિર્ણય લેવામાં આવશે, તો કયો નિર્ણય લેવામાં આવ્યો છે તેના વિશે પણ વાત કરીશું. સાથે સાથે મિત્રો, રાષ્ટ્રીય પેન્શન યોજના હેઠળ પેન્શન યોજના ચલાવવામાં આવે છે. જૂની પેન્શન એટલે શું છે મિત્રો, ઓપીએસ, મોંઘવારી ભથ્થું શૂન્ય થશે કે નહીં, તેના વિશે આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. મિત્રો, વીડિયો પસંદ આવે વીડિયો લાઇક કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, સૌપ્રથમ વાત કરીશું આપણે એક જાન્યુઆરી બે હજાર પચીસથી રાજ્ય સરકારના કર્મચારીઓ માટે સુધારેલ પગાર ધોરણમાં છઠ્ઠા કેન્દ્રીય પગાર ધોરણમાં મોંઘવારી ભથ્થામાં દરમાં છ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, તમને આપવામાં આવતો મોંઘવારી ભથ્થું હવે બસો છેતાલીસ ટકાથી વધીને બસો બાવન થઈ ગયું છે. તો મિત્રો, મોંઘવારી ભથ્થામાં શું છે, બેસો બસો છેતાલીસ ટકા બસો છેતાલીસ ટકા વધીને એ બસો બાવન ટકા થઈ ગયું છે. તો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ તેમના માટે એક સારા સમાચાર કહી શકાય. સાથે સાથે મિત્રો, રાજ્ય સરકારના પેન્શનરો અને પેન્શનના સુધારેલ પગાર ધોરણ છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચમાં અને રાજ્ય સરકારના કર્મચારીઓને સુધારેલ પગાર ધોરણમાં પણ મોંઘવારી ભથ્થું વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શુક્રવારે પ્રોજેક્ટ ભવનમાં મુખ્યમંત્રી હેમંત સોરેને અધ્યક્ષતામાં યોજાયેલી રાજ્યમંત્રી પરિષદ બેઠકમાં પણ તેની મંજૂરી આપવામાં આવી છે. મિત્રો, આમાં બેઠકમાં રાષ્ટ્રીય પેન્શન યોજના એનપીએ હેઠળ સંકલિત પેન્શન યોજનામાં ચલાવવા માટે પણ મંજૂરી આપવામાં આવી રહી છે. મિત્રો, આ અંતર્ગત જે રાજ્ય કર્મચારીઓને રાજ્ય સરકાર દ્વારા નિર્ધારિત તારીખ સુધી જૂની પેન્શન યોજનામાં જોડાવાનો વિકલ્પ આપવામાં આવ્યો નથી, તેમની પાસે નગરપાલિકાના હેઠળ સંકલિત પેન્શન યોજનામાં જોડવાનો વિકલ્પ હશે. જો કે જૂની પેન્શન યોજના હવે તેની સાથે જોડી શકાશે નહીં. આ સાથે નગરપાલિકા કાર્યક્ષેત્ર હેઠળ આવતા અખિલ ભારતીય સેવાઓને અધિકારીઓના સંકલિત પેન્શન યોજનામાં જોડાઈ શકશે. મિત્રો, અન્ય એક પણ મહત્વપૂર્ણ નિર્ણય છે કે વિધાનસભાના ચોમાસું સત્રની તારીખને મંજૂરી આપવામાં આવી છે. હવે વિધાનસભા ચોમાસું સત્ર એક ઓગસ્ટ શરૂ થશે અને સાતમું સાત ઓગસ્ટ સુધી ચાલશે મિત્રો. તો આ હતી માહિતી કે વિધાન વિધાનસભાના સત્ર પણ ચેન્જ કરવામાં આવ્યું છે અને જે નગરપાલિકાના કાર્યક્ષેત્ર હેઠળ આવતા અખિલ ભારતીય સેવાઓને પણ અધિકારીઓને પણ સંકલિત પેન્શન યોજનામાં જોડાઈ શકશે મિત્રો. હવે પાસે નગર છે, નગરપાલિકા હેઠળ સંકલિત પેન્શન યોજનામાં પણ જોડા જોડવાનો વિકલ્પ છે મિત્રો. તો આ હતી આજે મહત્વપૂર્ણ અપડેટ આ હતી મિત્રો. તો વીડિયો પસંદ આવે, વીડિયો લાઇક કરી લો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. Thank you very.